હવે એ જ્યારે આ નવી પંચાયત બોડી અસ્તિત્વમાં આવી ત્યારે જે આવશ્યક જે સમિતિ બનાવવાની હોય છે એમાં અમે પાણી સમિતિ, સામાજિક ન્યાય સમિતિ અને અમારી આ જે હોય એ પ્રમાણે એનું આયોજન કરેલ. એમાં સામાજિક ન્યાય સમિતિમાં તો જે અનુસૂચિત જાતિ જનજાતિના સભ્યશ્રીઓ અને એમના હોય છે. એ રીતે પાણી સમિતિમાં પણ સરકારશ્રીના ધારાધોરણ અનુસાર ગામના આગેવાનો, સભ્યશ્રી, ગામના મહિલા પ્રતિનિધિ તરીકે તથા પંચાયતના સભ્યો એમાં હોય છે. આ પ્રમાણે અમે સૌના ધ્યાનમાં લઈને પાણી સમિતિની રચના કરેલ છે.
તલાટીશ્રી, અમે સભ્યોના ઇન્ટરવ્યુ લીધા. સભ્યોનું એવું કહેવું છે કે એમની સહીઓ છે ખોટી કરવામાં આવી છે, એમને સહી જાતે કરી નથી. એ વિશે તમે શું કહેશો?
હવે જે તે સમયે લગભગ બે હજાર એકવીસ કે બાવીસને અંદાજે મને એ તારીખ યાદ નથી, પણ જ્યારે નવી બોડી અસ્તિત્વમાં આવી ત્યારે આ સમિતિ બનેલી. એ સમયે મારી સહી તો કન્ફર્મ મારી જ છે, હું એવું ખાતરી હાલ કરી કરી શકું છું. પણ હવે બીજી સમય બાબતે જે વિવાદ છે એ એ બાબતે મને કોઈ
આ જે સહીઓ થઈ છે એ વખતે કોઈ મીટિંગ મળી હતી ખરી?
ના, પાણી સમિતિ મિટિંગ મળી નથી એ સમયે.
મીટિંગ મળી નથી તો સમિતિની રચના કઈ રીતે થઈ?
હા, એ તો અમારી જે સામાન્ય સભા હોય એમાં અમે સૌ સભ્યોએ એ સમયે ચર્ચા કરી હતી અને આ પ્રમાણે અમે
જેમની દરખાસ્ત છે આ સમિતિની અંદર, એ દરખાસ્ત કરનાર પોતે આ ઉભા, બરાબર, એ ના પાડે છે કે મારી સહી નથી, તો તમે શું કહેશો?
હા, ના, એ તો હવે એ એ સહી છે એમની કે મારી મને એ બાબતે હું કંઈ ના કહી શકું. પણ હવે દરખાસ્ત કરનારમાં એ જે નામ સૂચવ્યા હતા ને, દાખલા તરીકે ભાસ્કરભાઈ કનભાઈ પટેલનું નામ છે, એ એમાં આપણે શ્રીકાંતભાઈનો વ્યૂ લીધો હતો એમાં, એટલે મને ખબર છે કે એમાં
તમારી સહી છે સાચી છે અંદર?
હા, મારી સાથે.
એટલે તમે જયારે દરખાસ્ત થઈ કે તમે હાજર હતા, તો શ્રીકાંતભાઈ ગેરહાજર હતા, તો એ કેમની સહી થઈ?
હા, ના, એટલે ભાઈ એ તો કહ્યું ને એમના એ દરખાસ્ત એટલે કે અમે જે નામ સૂચવેલા ને એમાં એ જે એમના તરફથી જે છે ને ભાસ્કરભાઈનું નામ, એનું નામ લેવા માટે અમે એમને વ્યૂ લીધો હતો કે ભાઈ અમે એવું કીધું કે મારા કહેવાય ને ગામના આગેવાન તરીકે તમે ભાસ્કરભાઈનું નામ મૂકો, તમે એ રીતે આગળ નામ.
પણ એ પોતે ના પાડે છે કે મેં દરખાસ્ત કરી જ નથી ભાઈ,
હવે એ હવે
સહી પણ ખોટી.
તપાસ કરવી પડશે.
તમે આ મામલે પોલીસ કેસ કરશો? તમે ગ્રામ પંચાયતના તલાટી છો તો
હા, પણ એ બાબતે કોઈ કોઈ આગળ જતા કંઈ કશું એના જે ગ્રામ પંચાયત કોઈ નુકસાન હોય એવું લાગે તો ગ્રામ પંચાયત કે એને સરકારી સો ભંડોળ નુકસાન હોય કે પાણી સમિતિના જે
આ નેવું લાખ રૂપિયા વપરાઈ રહ્યા છે, ખોટા વપરાઈ રહ્યા છે, નુકસાન જ ને સરકારને.
ના એ ના એ તો એ તો કામ દેખાય જ છે, એ તો કામ દેખાય છે જે કામ થઈ રહ્યું છે.
આ બધા ગ્રામ પંચાયતના સભ્યો જ ના પાડે છે ખોટા ખર્ચ. પણ ગામમાં પૂરતું પાણી આવે છે બાર કલાક સુધી, તો પછી નવો એક્સ્ટ્રા નેવું લાખનો ખર્ચો કરવા કઈ જરૂર?
એ તો ભાઈ તમે અહીંયા જશો, ગામમાં ફરશો અને ફર્યા વાઇઝ તમે જશો તો ખબર પડશે કે દર વર્ષે કેટલી લાઈન તૂટે છે, કેટલી પાઇપલાઇન લીકેજ થાય છે. એ કારણથી અમે આ નવી પાઇપલાઇનનું આયોજન કરેલું છે.